દિયોદર તાલુકાના વાતમ ગામના આંગણે મોરખિયા પરિવારમાં આવ્યો ગોગા મહારાજનો અનેરો પ્રસંગ. દિયોદર તાલુકાના નવાપુરા ગામમાં રહેતા અને વર્ષોથી સુરતને પોતાની કર્મભૂમિ બનાવનાર હિતેશભાઈ શાહ, જેઓ ગોગા મહારાજના ભુવાજી છે. સુરત ખાતે ગોગા મહારાજના અનેક પરચા મળ્યા બાદ ગોગા મહારાજની આરાધનાને લઈને હિતેશભાઈ મોરખિયા, જેમનો પરિવાર આજે ગોગા મહારાજના નેજા હેઠળ જીવી રહ્યો છે, એવો આખોય મોરખિયા પરિવાર, એમને એ હર્ષોલ્લાસ હતો કે ક્યારે વાતમ ગામના ગોંદરે આવશે ગોગા મહારાજનો પ્રસંગ, અને આજે એ પ્રસંગ આવીને ઊભો છે. ત્યારે આજે દિયોદર તાલુકાના વાતમ જૂના ગામે મોરખિયા પરિવારના વેપારીઓના ગોગા મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજે બીજો દિવસ હતો અને બીજા દિવસે પણ ગોગા મહારાજની પરંપરાગત ગામના ચારેકોર યાત્રા કાઢી વરઘોડો લઈ અને ગોગા મહારાજના સાનિધ્ય, એટલે કહી શકાય કે જૈન પરિવાર જ્યાં રહે છે એ વાતમ ગામના ગોંદરે આપ જોઈ રહ્યા છો ઉત્સાહભેર ગોગા મહારાજનો કાર્યક્રમ અને ગોગા મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલ અનેક માતાજીના ભુવાશ્રીઓ, અનેક મહેમાનો, મહાનુભાવો ત્યાં ઉપસ્થિત રહ્યા. આપ જોઈ રહ્યા છો ગોગા મહારાજના અને માતાજીના દર્શન માટે અનેક શ્રદ્ધાળુઓ અહીં પહોંચ્યા છે. ગોગા મહારાજના સાનિધ્યમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા અને આ પ્રસંગને શોભાયમાન કર્યો. આપ જોઈ રહ્યા છો હિતેશ ભુવાજી જેઓ રથયાત્રામાં જોડાયા છે. ગોગા મહારાજની રથયાત્રા ગામના ચારેકોર ફરી અને નિજ મંદિર સુધી પહોંચી. મોટી સંખ્યામાં લોકો જોડાયા, ગોગા મહારાજના ભાવિ ભક્તો જોડાયા. સુરતથી પણ અનેક લોકો અહીં પહોંચ્યા. હિતેશ ભુવાને સાક્ષાત ગોગા મહારાજ પ્રગટ થયા અને કહી શકાય કે સુરત ખાતે વેપારીઓના ગોગા તરીકે આ મહારાજ ઓળખાય છે. અને છેલ્લા ઘણા સમયથી આ મંદિરની તડામાર તૈયારીઓ થઈ રહી હતી, ત્યારે જે સમયની રાહ જોવાતી હતી એ સમય હવે ઢુકડો હતો અને ઉત્સાહ હતો, લોકોમાં અનેરો આનંદ હતો કે ક્યારે વાતમ ગામના ગોંદરે આ પ્રસંગ મનાવીએ. અને એ પ્રસંગની ઘડીઓ જ્યારે વાગી રહી હતી ત્યારે આજ આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો પહોંચ્યા છે, અનેક મહેમાનો પહોંચ્યા છે, અનેક માતાજીના ભુવાઓ પહોંચ્યા છે.
ગોગા મહારાજની મૂર્તિ જોઈને પણ એવું જ લાગે કે સાક્ષાત મહારાજ પ્રગટ થયા હોય. જોઈ રહ્યા છો, બનાસતકના માધ્યમથી આપને હું દર્શન કરાવી રહ્યો છું. નવાપુરાના વતની અને સુરત ખાતે પોતાની કર્મભૂમિ બનાવનાર હિતેશભાઈ શાહ તેમજ આખોય મોરખિયા પરિવાર, જેમાં કિરણ શાહ, વિપુલભાઈ, આખો પરિવાર, હસમુખભાઈ, રસિકબાનો પરિવાર, ધીરજલાલનો પરિવાર, આખા મોરખિયા પરિવાર આજે હરખની હેલીએ વાતમ ખાતે પહોંચ્યું છે અને પોતાના મહારાજના આ પ્રસંગમાં આનંદ કિલ્લોલ કરી રહ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉમટી પડ્યા હતા અને આજે વાતમ ખાતે એક અનેરો પ્રસંગની ઉજવણી કરાઈ રહી છે. ગોગા મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને ધન્યતા પણ અનુભવી હતી. અનેક મહાનુભાવોના ભુવાજી હિતેશ મોરખિયા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. દૂર દૂરથી અનેક લોકો ગોગા મહારાજના દર્શને પહોંચ્યા હતા અને વાતમ ગામના આ ગોગા મહારાજના સાનિધ્યમાં આપ જોઈ રહ્યા છો કે ગોગા મહારાજની પાલખીનો વરઘોડો ગામની ચારેકોર ફરી અને જ્યારે નિજ મંદિર સુધી પહોંચ્યો ત્યારે લોકોમાં એક અનેરો ઉત્સાહ, અનેરો આનંદ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ગોગા મહારાજના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ખાસ કરીને ગોગા મહારાજના ભુવાજી એટલે કે હિતેશભાઈ ધીરજલાલ મોરખિયા, જેમના કાંઠે સાક્ષાત ગોગા મહારાજ પ્રગટ થયા અને આજે સુરત ખાતે કહી શકાય કે વેપારીઓના ગોગા તરીકે જગવિખ્યાત થયા છે અને આજે એમનો અનેરો પ્રસંગ છે.